હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે અત્યારે માણેક ચોકમાં, જ્યાં મળે છે મહાલક્ષ્મીની Bhajipav, ફેમસ Bhajipav. તો ચાલો ત્યારે વિડીયો જોઈએ.
અહીંયા Mahalaxmi Bhajipav ખૂબ જ વખણાય છે, એટલે આપણે માણેક ચોકમાં મહાલક્ષ્મી Bhajipav ખાઈશું. ચાલો ત્યારે. રાત્રે 8:30 ચાલુ થાય છે, 8, 8:30, અને રાત્રે 2-2:30 વાગ્યા સુધી અહીંયા Bhajipav મળે છે માણેક ચોકમાં. આપણે આવી ગયા છે માણેક ચોકમાં, જે મહાલક્ષ્મીની Bhajipav ખૂબ વખણાય છે. એ માણેક ચોકમાં આપણે અત્યારે આવી ગયા છે મહાલક્ષ્મીની Bhajipav ખાવા ગરમા ગરમ. ચાલો, અને હવે આપણે આ ખાઈ રહ્યા છે ગરમા ગરમ Bhajipav. જે Bhajipav છે Mahalaxmi Bhajipav માણેક ચોક વાળા, જૂના અને જાણીતા. તમે પણ માણેક ચોક આવો અમદાવાદમાં ત્યારે આની Bhajipav ખાવાની ના ભૂલતા. માણેક ચોકમાં Mahalaxmi Bhajipav ખૂબ સરસ, વાહ.
ખૂબ ભીડ હતી. રવિવાર સન્ડે Mahalaxmi Bhajipav ખાવા અને ખૂબ સરસ Bhajipav આપણે ખાધી. અને હવે આપણે આ વિડીયોની એન્ડ કરીએ છીએ. Bye bye. તમે પણ Manekchowk આવો તો મહાલક્ષ્મી આવો. Bye bye.